હે?
તમે શું જોઈને વિડીયો મૂક્યો?
હવે મેન વસ્તુ છે ને બેન, સમાજની જાગૃતિ માટેનો છે.
શેની સમાજની જાગૃતિ? બોલો, બતાવો, કયા કેટલા ભુવા તમને બતાવો, હાલો.
કેવા ખોટા ભુવા, સાચા?
હા, ખોટા ખોટા. જે તમે જે જગ્યાએ બોલી નથી શકતા કે ત્યાં તો બોલવાય નથી જતા તમે, હાલો.
બેન.
જ્યાં તમે પોસું ભળો ત્યાં. અને આ તો સિંગર છે, અને એવી કેટલી નચનીય તમને બતાવો, હાલો, સ્ટેજ ઉપર નાચતી. તો તમે વધે કેમ નથી કઈ કેવા જતા? બોલો, હાલો.
પતી ગયું.
બધે કેમ કેવા નથી જતા? હાલો, ઈ મને કયો, હાલો. અને આ ધૂણે છે તો તમારું શું જાય, બોલો ને.
એમને પતી ગયું હોય તો હું કઈ
તમારું ધૂણે છે તો તમારું કઈ ગયું? આજ રાત્રે હું લાઈવ કરવાની છું, બરાબર? હા, તે વાંધો નહીં, આવી જજો તમે. તમે ગામનો ઠેકો લીધો છે ને કે કોઈ આવી રીતે નો ધૂણી કે કોઈ નો કરે, તો સમજો ગલીએ ગલીએ ખોટા ધૂણે છે હો.
પણ બધાનો વિરોધ કરું જ છું ને, તમને જો.
બધાનો વિરોધ કરો છો તો સમજો, આપણે શું છે ને, આપણે પેલા દૂધના ધોયેલા છીએ? આપણે દૂધના ધોયેલા છો? તમે દૂધના ધોયેલા છો?
દૂધના ધોયેલાની વાત નથી બેન.
તમે દૂધના ધોયેલા છો? સાંજના 6 વાગ્યા પછી તમે ફૂલ ટલ્લી હોય છો દારૂ પી.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, પેલા મારી વાત સાંભળો.
હા.
એ રીતે તમે વાત ન કરો, પ્રેમથી વાત કરો.
એમને તમે દારૂ પીને ટલ્લી હોતા હાંજ પડતા?
ડાયરેક્ટ નહીં, એ તો બધા ફરે છે.
હા, તો પછી તમે કોઈનો ઠેકો લીધો છે? ઇલીગલી કામ તો તમે કરો છો, હાલો, દારૂ પીન.
રાયડું નાખીને પેલી વાત ન કરો. હું આ કરું
દારૂ પીન તો તમે ઇલીગલી કામ કરો છો, બોલો.
એમને ખોટું કરું છું, હું કરું છું, ઈ અભિયાન ઉપાડ્યું છે, હું ખોટું કરું છું?
અભિયાન જ વાત નથી. તમે કોઈ નિર્દોષ માણસને હેરાન કરો ને તમે કોઈના આવા રેકોડિંગ વાયરલ ન કરી શકો હો.
સાચું કરું છું, ખોટું કરું છું?
તમે આવા કોઈના રેકોડિંગ વાયરલ ન કરી શકો ની સિંગર છે.
મારે ફક્ત ઈ જાણવું છે, સાચું કરું છું, ખોટું કરું છું કે
આ સિંગર છે, સિંગર છે, સિંગર.
અરે સિંગર હોય ગમે હોય, પેલા પેલા મને જવાબ આપી દો. અભિયાન ઉપાડ્યું છે, મેં સાચું ઉપાડ્યું, ખોટું ઉપાડ્યું?
અભિયાન લોકોની જાગૃતતા માટે તમે સાચું જ ઉપાડ્યું છે, પણ તમે કોઈનો ઠેકો નથી લીધો કે કોઈ પણ સિંગરને તમે આ રીતના બદનામ કરો.
કોઈ બદનામ નથી કર્યા એમાં હું.
તો એમને તમે જાણ્યું તો એમને
જાણેલું છે બેને, બેન ને ભેગી હું પ્રેમથી જ વાત કરતો, તેમને વાત કરી, પૂછો જી.
શું વાત કરી પ્રેમથી?
એમને પૂછો જી.
એને હકીકત વાત કરી, એને હકીકત વાત કરી કે આ બધા નાચે છે ને બધા ધૂણે છે, બોલો.
હા, તો મારે બધાયનું કેવું છે ભાઈ, માતાજીને.
અરે મૂવીમાં લોકો ધૂણે છે ને તો મૂવી બંધ કરાવ્યું?
કેવું?
મૂવી લોકોના મૂવી હોય છે, મૂવી તમે બંધ કરાવ્યા?
અરે ક્યાં મૂવીમાં ધૂણે છે બેન?
બસ ઘણા બધા મૂવી બતાવો, હાલો.
હા, તો મને બતાવો, મારા મોકલો, એટલે એનો આપણે વિરોધ કરશું.
ઘણા મૂવી બતાવું તમને.
અને મારી નજર ને સામે એટલું આવે એટલે હું તો કરવાનો છું બેન. એ ખોટા ભુવાનું હું કરું છું, હું સાચા ભુવાનો વિરોધ નથી કરતો.
તમે એમ નહીં, તમે આ સિંગર ને એમ કહો કે તમારે દાણા જોડાવા છે, ના કરવું છે ને તે કરવું છે ને.
નહીં.
હે?
એમને કાર્ય એવું કર્યું છે એટલે બેન.
એવું ના હાલે હો, તો ધૂણવાનો નાચવાનો વિડીયો મેં બનાવેલો છે. હાલો, મારો વિરોધ કરો, હાલો.
કયો કયો, મારી નજર સમક્ષ
ઘણા બધા બનાવેલા છે, લે.
બેન, તમે કરો ને એ વસ્તુ અલગ છે અને સ્ટેજ ઉપર વસ્તુ અલગ છે.
એવું ના હોય ભાઈ.
નહીં નહીં નહીં, એ વસ્તુ ખોટી પડે છે બેન.
બરાબર, આ માણસ કોઈના દાણા નથી જોતા અને કોઈને એવું નથી કર્યું.
મારું દાણા જોવડાવાય નથી.
તમે લોકોએ આ બધી વસ્તુ આને આનું જેમ રેકોડિંગ વાયરલ કર્યું છે, બહુ ખોટું કરી નાખ્યું છે.
મારો ભક્ત તો મારી ભેગી પ્રેમથી વાત કરવી છે બેન. એને એ શું બોલે છે એ તમે જોવો છો. અને આ નહીં, કદાચ ગમે ગમે ગમે, મારી વાત સાંભળો.
તો બધું હકીકત એને બિચારી સાચું કીધું, એજ્યુકેટ પર્સન છે, ભણેલી ગણેલી વ્યક્તિ છે, ભણેલી ગણેલી.
ગમે, અરે હશે હશે, ભણેલા છે, ગણેલા છે.
હા, એને ખબર પડે જ છે શું કરવું જોઈએ ને શું ના કરવું જોઈએ.
મુદ્દો ખાલી એટલો છે, આપણે જે ખોટી ના છે ને એના હોતે આપણે ઓડિયો રેકોર્ડિંગ વાયરલ નથી કરતા, એ સત્ય સ્વીકારી લે છે. એટલે મારું ફક્ત એ જ હતું કે આવું ન કરવું એમ છે.
હા
હવે આપણે બધું સમાજની જાગૃતિ માટે કરીએ છીએ અને આ લોકો એવી રીતના કરે. હમણાં નવરાત્રી આવશે એટલે બધું ચાલુ થવાનું જ છે, આપને ખબર છે.
હા, સ્ટેજ ઉપર કોણ કોણ નથી ધૂણતો? હાલો બતાવું તમને વિડીયો.
અરે ઘણા ધૂણે છે ને, આપણે એ જ બંધ કરાવવું છે બેન.
અલા, આવા માતાજીના નામ બને તો લગ્ન પ્રસંગમાં ખબર છે ને બધા ધૂણવા નાટક કરે છે.
અને જાહેર તમે અરે ઈ કરે છે એટલે અભિયાન ઉપાડ્યું છે.
ખાલી મોજ ખાતર એવું ન હોય. આમાં માતાજી સમજો, માતાજી પ્રસન્ન થઈને આવીને કે ને તો સાચું કહેવાય. બોલો,
હા, તો ઈ જ વસ્તુ છે ને.
એ તમે માતાજી બને, તમે ભગવાન બનવા નીકળ્યા છો એવું લાગે છે મને.
નિમિત્ત તો બની શકી ને.
ભગવાન બનવા નીકળ્યા છો, નિમિત્તની વસ્તુ નથી.
હા, તો સ્વામીનો તમે વિરોધ કર્યો બેન, ત્યારે મેં તો એવો પ્રશ્ન ન કર્યો સ્વામી ખાલી એને છે એમ.
તો સ્વામીનો એમ નહીં, સ્વામી તો ભગવાન ઉપર બોલે છે,
એવું ન, ઈ વસ્તુ ખોટી પડે બેન, એ વસ્તુ ખોટી પડે.
બરાબર?